ગુજરાત સરકાર દ્વારા ગઈકાલે સમગ્ર ગુજરાતમાં જે પાક નુકસાની થઈ છે તેમના માટે દસ હજાર કરોડની જાહેરાત કરવામાં આવી છે. પોરબંદર જિલ્લામાં સૌથી વધુ વાવેતર મગફળીના પાકનું થાય છે અને સૌથી વધુ નુકસાન મગફળીના પાકને છે. સો ટકા નુકસાની છે. આપણે ખેડૂતો સાથે સીધા વાત કરશું કે સરકાર દ્વારા જે જાહેરાત કરવામાં આવી છે પાક નુકસાનીમાં સહાયની, તેમના માટે કેટલી મદદરૂપ છે. આપનું નામ શું છે?
મારું નામ માલદેવભાઈ, માલદેવ બબ્બા ગોઢાણીયા, રહેવાસી ખાંભોદર. એવા જે પેકેજ જાહેર કીધું ને એ તો ખાલી એક ખેડૂત મસ્તી જ કીધી એની. એને મન દસ કરોડ છે, ખેડૂતના ભાગમાં ફક્ત બાવીસ હજાર રૂપિયો આવે તો બાવીસ હજાર રૂપિયામાં ખેડૂતનો ઘરનું અનાજ ન થાય. નેતાની કે થોડોક વિચાર કરો, કુદરતનો ત્રાસ રાખો અને ખેડૂત માટે કંઈક મદદરૂપ થાવ તમે.
આજે સહાય કરી છે, તમારા કેટલા વીઘાનું ખેતર છે, કેટલો ખર્ચો થયો, ખરેખર આ સહાય મદદરૂપ છે કે કેમ?
મારે આઠ વીઘા જેવું ખેતર છે. મારું નામ ભીમાભાઈ નાગાભાઈ કારાવદરા. આ મદદરૂપ તો શું થાય, જોવો આમાં બધું હળી ગયું છે, મગોટું હળી ગયું, ઝાડવા હળી ગયા, આનો કઈ ભાવ નહીં આવે. ઢોરનો કુસો બાવીસ હજારમાં નો થાય. મારે લગભગ આઠ વીઘામાં હિસાબ કરો તો એક લાખથી એક લાખ ને વીસ હજાર જેવો ખર્ચો આવ્યો છે ને બાવીસ દુ મારા ભાગમાં કદાચ ત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા આવે તો પચાસ ટકા રકમ આવી નથી. એટલે કાં તો પચાસ ટકા રકમ ખેડૂતને આપવી જોઈએ અથવા તો લોન માફ થાય તો જ ખેડૂત આમાં બેઠો થાય એમ છે, નકર ખેડૂતનો ક્યાંય ઉધાર નથી. આમાં બધું મગોટું માંડવીને બધું હળી ગયું છે.
આપનું નામ શું છે?
સરમણ નાગા ગોઢાણી.
ભાઈ, તમારે કયા ગામમાં જમીન છે ને કેટલા વીઘા ને કેટલો ખર્ચો ને કેટલું નુકસાન, આ સહાય મદદરૂપ છે કે કેમ?
અમારે મજીવાણામાં ખેતર આવે ને વીઘે પંદર હજારનો ખર્ચો લાગી ગયો, મજૂરી, ભાડા, ટ્રેક્ટર ને બધું. તો અત્યારે કુસોય પલળી ગયો. તો આ સહાય અમને મંજૂર નતા, એટલે આમાં તમારે મગોટોય નતા આવે.
ખરેખર સરકાર કેટલી મદદરૂપ માટે સહાય આપે તો ખેડૂતને ખરેખર મદદ થાય?
આ પાક ધિરાણ એટલું માફ કરે ને તો જ અમારે આમાં કુસો ઢોરનું માણસનું થાય એમ, નકર અમારે આમાં કંઈ પૂરું થાય એમ નથી.
દેવા બાફી ન કરી શકે, કેટલી સહાય ખરેખર આપવી જોઈએ?
પચાસ ટકા તો આપવી જ જોઈએ. અમારે સત્તર અઢાર હજારનો ખર્ચો આવ્યો તો આઠ આઠ હજાર આઠ નવ હજાર તો આપવા જ જોઈએ વીઘે.
તમારું નામ?
અનિલભાઈ કોઢાણીયા,
અનિલભાઈ, કયા ગામમાં જમીન છે તમારી?
ખાંભોદર.
સરકારે સહાય પેકેજ જાહેર કર્યું છે, ખેડૂતો એમ કહે છે કે ભાઈ દેવા માફી કરવા જોઈએ. ખરેખર કેટલી સહાય ખેડૂતને મળે તો ખેડૂતનો ખર્ચો અથવા બેઠો થાય?
ખેડૂતનો જે પાક વીમાની લોન લીધેલ એ માફ થાય તો જ આમાં ખેડૂત આગળ આવે એમ છે, નકર આગળ આવે એમ નથી. આમાં તો એને તાલપત્રીના ને એના ઓલા ડીઝલના નથી થતા. બાવીસ હજાર આપે, તાલપત્રી સાત સાત આઠ આઠ દસ દસ હજાર એક એક ખેડૂત અત્યારે લીધી હતી કાળી કાળી બજારની, ને ડીઝલ એટલા બહાર અત્યારે પાછી બીજી વખત મજૂરી આપે થશે.
આ હતા પોરબંદર જિલ્લાના ખેડૂતો. પાક નુકસાની માટે સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, તેમને લઈને હજુ પણ ખેડૂતોમાં અસંતોષ છે. ખેડૂતો દેવા માફીની માંગ કરી રહ્યા છે અથવા તો સહાય થોડીક વધારે આપવામાં આવે, લાખ સુધીની જાહેર સહાય આપવામાં આવે તો ખેડૂતને ખર્ચો નીકળી શકે તેમ છે. કિશન ચૌહાણ, porbandar khabar.